ટેટ ટુમાં સિત્તેર કે એંસી માર્ક્સ સુધી અટકી જવાનું સાચું રીઝન તમારી મહેનત કે ટેટ ટુનો સિલેબસ નથી, પરંતુ તમે વાંચેલી રોંગ બુક્સ અને રોંગ મટીરિયલ છે. પાસ્ટમાં ઘણા બધા એક્ઝામ્પલ છે કે ઘણા કેન્ડિડેટ ઓછી મહેનતે અને ચાલુ પ્રાઇવેટ જોબ કરતા કરતા ટેટ ટુમાં સારા માર્ક્સ મેળવેલા છે. કેમ? કેમ કે તેમને જાણકારી હતી રાઈટ બુક્સ અને રાઈટ મટીરિયલ. તેઓ સારી રીતે જાણતા હતા કે મારે શું વાંચવાનું છે અને શેમાંથી વાંચવાનું છે. તો વિડીયોના એક પણ પાર્ટને ભૂલથી પણ મિસ ના કરતા. સો ટકા ગેરંટી આપું છું કે વિડીયોમાં જણાવેલી બુક્સ અને મટીરિયલ પ્રમાણે જો તમે ટેટ ટુ ની એક્ઝામની પ્રિપેરેશન કરશો તો તમારો માર્ક્સનો જે ગ્રાફ છે એ સો ટકા ઊંચો જશે. તો ટાઈમ વેસ્ટ કર્યા વગર જલ્દીથી not pen લઈને બેસી જાઓ. તો સૌથી પહેલા તો મિત્રો, તમારી પાસે લેટેસ્ટ સિલેબસની જે પીડીએફની પ્રિન્ટ છે એ તમારી પાસે હોવી જોઈએ. સૌથી પહેલું મટીરિયલ તો આપણું આ જ છે. કેમ કે મિત્રો, વિભાગ વન અને વિભાગ ટુ માં એટલીસ્ટ તમારે શું વાંચવાનું છે તેની જાણકારી તમારી પાસે હોવી જ જોઈએ. અને તમને ખબર જ હશે, સિલેબસ છે આ વખતે બદલાયેલો છે, તો તમારી પાસે આ પીડીએફની પ્રિન્ટ તમારી પાસે અચૂકથી હોવી જોઈએ જો તમે ટેટ ટુમાં સારા માર્ક્સ જો મેળવવા માંગતા હો તો. કેમ કે વિભાગ વનની અંદર તેમજ વિભાગ ટુ ની અંદર ખાસ કરીને તમારા સબ્જેક્ટમાં કયા ટોપિકો પૂછાવાના છે, વિભાગ વનની અંદર પણ કયા કયા ટોપિકો પૂછાવાના છે, તો તે તમે તમારા સિલેબસ પ્રમાણે તૈયારી કરી શકો. ધેન વાત કરીએ વિભાગ ટુ થી, કેમ કે તમે જાણો છો કે વિભાગ ટુ એવો પાર્ટ છે તેમાં તમે મેક્સિમમ માર્ક્સ ખેંચી શકશો. તો આપણે ગયા વિડીયોમાં પણ જણાવ્યું હતું કે એક્ઝામની ટેટ ટુ ની ખાસ એક્ઝામની શરૂઆત છે વિભાગ ટુ થી કરવાની છે. તો જોઈએ વિભાગ ટુ ની અંદર સારા માર્ક્સ મેળવવા માટે તમારી પાસે કઈ કઈ બુક્સ હોવી જોઈએ અને કયું કયું મટીરિયલ હોવું જોઈએ. તો સૌથી પહેલા તો તમારે તમારા વિષયની સેમેસ્ટર વન અને સેમેસ્ટર ટુ ની નવા સિલેબસ મુજબની છ થી આઠ ની પાઠ્યપુસ્તક ટેક્સ્ટ બુક્સ તમારે કોઈ પણ રીતે વસાવી લેવાની છે. કેમ કે તમે જાણો છો કે વિભાગ ટુ ની અંદર મેક્સિમમ માર્ક્સ જે છે લાવવાનો મૂળ જો સોર્સ હોય તો આ ટેક્સ્ટ બુક છે. માર્કેટમાં જેટલી પણ બુકો મળે છે તેનો મૂળ જે સોર્સ છે એ આ ચોપડીઓ જ છે. તો તમારે પહેલા તો આ ચોપડીઓને વ્યવસ્થિત એક એક ચેપ્ટર મિત્રો ધ્યાનથી તમારે વાંચી લેવાનું છે. ભાષાવાળા મિત્રોએ ખાસ ચારે ચાર ભાષાઓ જે છે ધોરણ છ થી આઠ ની એની બુક્સ વસાવી લેવાની છે, હિન્દી, અંગ્રેજી, ગુજરાતી અને સંસ્કૃત. એ જ રીતે સામાજિક વિજ્ઞાન વાળા મિત્રોએ સામાજિક વિજ્ઞાનની અને મેથ્સ સાયન્સ વાળા મિત્રોએ ગણિત અને વિજ્ઞાનની બુક્સ જે છે એ વસાવી લેવાની છે. ફરીથી રિમાઇન્ડ કરાવું કે નવા સિલેબસની, કેમ કે ઘણા વિષયની અંદર સિલેબસ બદલાયો છે, જો ન જાણતા હોય તો કમેન્ટ કરીને કહેજો તો હું તમને જણાવી દઈશ કે કયા કયા સબ્જેક્ટ નવી બુક્સ આ વર્ષે આવી છે. તો ખાસ તમારે એ બુક્સ છે એક એક ચેપ્ટર એક એક પાનું તમારે વ્યવસ્થિત એને રીડિંગ કરી લેવાનું છે. તો આ બુક્સ જ્યારે વંચાઈ જાય મિત્રો, એક એક ચેપ્ટર વ્યવસ્થિત રીતે વંચાઈ જાય, સાથે સાથે તમારે એ પણ ધ્યાન રાખવાનું છે તેની એમસીક્યુની પ્રેક્ટિસ પણ સાથે કરવાની છે. અને એમસીક્યુની પ્રેક્ટિસ માટે તમને હું બેસ્ટ બુક કહીશ કે માર્કેટની અંદર તમને સરળતાથી મળી જશે તમારા વિષયની, કે જેની અંદર માત્ર એમસીક્યુ પ્રકારના પ્રશ્નો ચેપ્ટર વાઇઝ પ્રમાણે આપેલા છે.
તો આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આ માત્ર પ્રેક્ટિસ કરવાની છે. આનાથી મૂલ્યાંકન પણ તમે કરી શકશો કે કેટલું મને યાદ રહ્યું છે, તૈયારી કરી તો કેટલું આવડ્યું છે. તો આનું ખાસ એટલું ધ્યાન રાખવાનું છે કે તમારે ડાયરેક્ટલી એમસીક્યુ સોલ્વ કરવાના નથી. પહેલા આ છ થી આઠની ટેક્સ્ટ બુક વાંચવાની છે અથવા એક એક ચેપ્ટર તમે વાંચીને પણ એમસીક્યુની પ્રેક્ટિસ કરી શકો છો. તો આ પ્રમાણે તમે તમારા સબ્જેક્ટની ચોપડીઓ લાવી દેજો, એમસીક્યુની જે બુક છે ખાસ. ત્યારબાદ વાત કરીએ કે આ વખતે નવા સિલેબસમાં વિભાગ ટુ ની અંદર જે છે એ મેથડના પ્રશ્નો પણ આવવાના, કન્ટેન્ટ અને વિથ મેથડ એમ સાથે મળીને પ્રશ્નો આવવાના છે. લેંગ્વેજમાં વાત કરીએ તો ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃતમાં વીસ માર્ક્સના મેથડના પ્રશ્નો આવશે. એ જ રીતે સામાજિક વિજ્ઞાનમાં પચીસ ગુણના અને મેથ્સ સાયન્સમાં પણ પચીસ ગુણના મેથડના પ્રશ્નો આવશે. તો મેથડની બેસ્ટ તૈયારી માટે તમારે તમારા વિષયની બીએડની જે વિષય વસ્તુની બુક્સ આવે છે, અહીંયા ભાષાની છે, તમે જોઈ શકો છો કે બીએડની તમારા વિષયની, અને આ એક પીટીસીની બહુ જૂની બુક છે. તો આ પ્રમાણે તમે કોઈ બી તમે મટીરિયલ વસાવી શકો છો, કેમ કે આ બુક્સમાંથી જ પૂછાતું હોય છે. તો ખાસ તમારે તમારા સબ્જેક્ટનું હોવું જોઈએ. તો આ બુક્સ તમારે વાંચવાની છે, ગમે તે રીતે તમારે તમારી પાસે હશે, તમે બીએડ કરેલું છે તો તો આ બુક્સ જે વિષય વસ્તુ માટે મેથડના પ્રશ્નો માટે આ બુક્સ ખાસ મહત્વની છે. આમાંથી તમારે ખાસ તૈયાર કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ કે આ વખતે ટેટ ટુમાં જે કઠિનતા મૂલ્ય છે નવા સિલેબસ પ્રમાણે એ ધોરણ નવ થી બારનું છે. એટલે કે તમારે જ્યારે પણ આ ધોરણ છ થી આઠની ટેક્સ્ટ બુક વ્યવસ્થિત વંચાઈ જાય, ત્યારબાદ તેના મેથડના પ્રશ્નો માટે તમારા બીએડની તમારા સબ્જેક્ટની બુક વંચાઈ જાય, ત્યારબાદ તમારે ધોરણ નવ, દસ, અગિયાર અને બાર એમ સ્ટેપ બાય સ્ટેપ વાંચવાનું છે. ડાયરેક્ટ ધોરણ બાર વાંચવાનું નથી. તો તમારે ખાસ તેમાં પણ ધોરણ નવ થી બારના તમારા સબ્જેક્ટની ચોપડીઓ હોય અથવા નવનીતમાંથી, એનીવે તમે ગમે ત્યારે તમારે એ જે છે વાંચી લેવાનું છે મિત્રો. તો ખાસ કઠિનતા મૂલ્ય માટે ધોરણ નવ થી બારના પાઠ્યપુસ્તકો કઈ રીતે વાંચવાના તેનું હું અલગથી વિડીયો બનાવવાનો છું. જો ચેનલ પર નવા હોવ તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો વિભાગ ટુમાં તમારે બેસ્ટ પ્રિપેરેશન માટે આટલું મટીરિયલ તમારી પાસે હોવું જોઈએ. ફરીથી રિમાઇન્ડ કરાવું કે ધોરણ છ થી આઠની ટેક્સ્ટ બુક પ્લસ ધોરણ નવ, દસ, અગિયાર, બારનું કઠિનતા મૂલ્ય પણ તૈયાર કરવાનું છે. મેથડના પ્રશ્નો માટે બીએડની તમારા સબ્જેક્ટની જે બુક છે વિષય વસ્તુની એ ખાસ તમારે તૈયારી કરવાની છે. તો ટેટ ટુ માટે આટલું મટીરિયલ ઇનફ છે. શરૂઆતના લેવલે તમે આટલું વ્યવસ્થિત એકદમ વ્યવસ્થિત રીતે વાંચી લો. સાથે મિત્રો એ પણ કહીશ કે તમારે છે એ ખાસ કોઈ પણ ટોપિક તમારે લખી લખીને તમારે તૈયાર કરવાનો છે. તો તેના માટે ખાસ જે છે મિત્રો આ પ્રકારની તમે નોટ તમારે લાવી દેવાની છે, જેના પેજ હલકી ક્વોલિટીના હોય છે અને એની માર્કેટ પ્રાઇસ લગભગ સાતથી આઠ રૂપિયા જેટલી જ છે. તો આ પ્રકારના જે રદ્દી ચોપડા તરીકે ઓળખાય છે, પ્રોપર એનું નામ મને ખબર નથી, પરંતુ આ ટાઈપના તમારે નોટ છે એ દસ થી પંદર કે વીસ જેટલી નોટો આટલી લાવી દેવાની છે. કેટલા એટલા માટે કે તમારે સાથે સાથે નોટ્સ બનાવવાની છે, કેમ કે રિવિઝન સમયે તમારે આ ફરીથી ચોપડા ફેરવા ના પડે. તો જે પણ તમને વાંચતા વાંચતા એવું લાગે કે આ પ્રશ્નો, આ ટાઈપના પ્રશ્નો પૂછાઈ શકે છે, એવી માહિતી તમારે આની અંદર નોટ કરતા રહેવાનું છે, શોર્ટ નોટ, બરાબર? તો એ તમારે રિવિઝન માટે ખાસ કામ લાગે, કેમ કે કોઈ પણ વસ્તુ તમારે રિવિઝન પણ તેનું યોગ્ય સમય તમારે કરતા રહેવાનું છે. અને ખાસ એમસીક્યુની પ્રેક્ટિસ માટે પણ તમને કહી દીધું છે. તો ખાસ આટલી તૈયારી તમારે વ્યવસ્થિત વિભાગ ટુ માટે કરવાની છે. હવે જોઈએ કે વિભાગ વનની અંદર તમારે કઈ બુક્સ, કેટલું મટીરિયલ તમારી પાસે હોવું જોઈએ તે વિશે જોઈએ. તો ખાસ એ પહેલા તમને જણાવી દઉં કે વિભાગ વનની અંદર જે છે એ બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર જે છે એ પચીસ ગુણનું પૂછવાનું છે. તેમાં પણ બાળ વિકાસ જે છે એ દસ ગુણનું, સમાવેશી શિક્ષણની સંકલ્પના અને વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોની સમજના પાંચ ગુણ અને અધ્યયન અધ્યાપન શાસ્ત્રના દસ ગુણ, એમ કુલ મળીને પચીસ ગુણનું પૂછવાનું છે. તો તેની બેસ્ટ તૈયારી માટે તમારે શામાંથી વાંચવાનું છે, કઈ કઈ પ્રકારની બુક્સ તમારી પાસે હોવી જોઈએ, કેટલું મટીરિયલ તમારી પાસે હોવું જોઈએ તે વિશે જોઈએ. તો બાળ વિકાસ, અધ્યયન અધ્યાપન શાસ્ત્રની તૈયારી માટે ખાસ તો બીએડની બુક્સ તમે જોઈ શકો છો. બીએડ દરમિયાન જે પણ બુક્સ હતી એ તમારી પાસે હોવી જોઈએ. તેમાં મિત્રો જે બાળ વિકાસ કે જેમાંથી આપણે જોયું તેમ દસ ગુણનું જે પૂછાવાનું છે તેની તૈયારી માટે તો ખાસ બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્રની તૈયારી માટે બાળ મનોવિજ્ઞાનની બુક્સ તમારી પાસે હોવી જોઈએ. જેમાં બીએડની બુક્સની વાત કરીએ તો કેળવણીની તાત્વિક આધારશિલાઓ એ આ બુક જે છે એ તમારે ખાસ તૈયાર કરવાની છે સેમિસ્ટર વન અને સેમિસ્ટર ટુ ની. આ બુક્સના તમામ ટોપિકો તમારે વ્યવસ્થિત વાંચી લેવાના છે. ત્યારબાદ મિત્રો જણાવું કે ખાસ ધોરણ અગિયાર અને બારની મનોવિજ્ઞાનની બુક તમારે વાંચવાની છે. તેમાંથી ખાસ મિત્રો બુદ્ધિ, બાળ વિકાસના જેટલા પણ ટોપિકો છે તેને વ્યવસ્થિત તમારે વાંચી લેવાના છે. આખી ચોપડી વાંચવાની જરૂર નથી, પરંતુ જે મેન મેન ટોપિકો છે એ તમારે ખાસ જોઈ લેવાના છે. તો બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર માટે આટલી બુક્સ તમારે એવોઇડ કરવાની નથી બિલકુલ પણ, વ્યવસ્થિત રીતે તમારે તેને વાંચી લેવાની છે. ફરીથી રિમાઇન્ડ કરાવું કે કેળવણીની તાત્વિક આધારશિલાઓ, બાળ વિકાસ, બીએડની બાળ વિકાસની બુક છે એ તમારે ખાસ જોઈ લેવાની છે. ધેન તમારે અધ્યયન અધ્યાપન શાસ્ત્ર માટે જે દસ ગુણ પૂછવાનું છે તેની તૈયારી માટે પણ બીએડની બુક્સ છે. તમે જોઈ શકો છો કે અધ્યેતાનો વિકાસ અને અધ્યયન પ્રક્રિયા તેમજ અધ્યાપન પ્રક્રિયા અને વિકાસનું માપન, આ બંને બુક્સ તમારે વ્યવસ્થિત એક એક પાનું તમારે પ્રોપર વ્યવસ્થિત તૈયારી કરી લેવાની છે મિત્રો. સાથે તમારે જે મેં કહી એ પ્રમાણે તમારે નોટ્સ પણ બનાવવાની છે, કેમ કે તમે તેમાંથી રિવિઝન કરી શકો. તો અધ્યયન અધ્યાપન પ્રક્રિયા માટે આ બેસ્ટ છે. ત્યારબાદ સમાવેશી શિક્ષણની સંકલ્પના અને વિશેષ જરૂરિયાત ધરાવતા બાળકોની સમજના ટોપિક જે મેં અગાઉ જણાવ્યું તેમ પાંચ ગુણનું પૂછવાનું છે, તો તેની તૈયારી માટે પણ બીએડની બુક્સ છે. તેમાં ચેપ્ટર આપેલા જ છે. ખાસ તમારે કે સમાવેશી શિક્ષણ અને અપવાદરૂપ બાળકોને સહાય અને માર્ગદર્શન, આ ચેપ્ટર તમારે વ્યવસ્થિત જોઈ લેવાનું છે. એમાંથી જ એ જે સમાવેશી શિક્ષણના પ્રશ્નો છે, અપવાદરૂપ બાળકો, વિશેષ જરૂરિયાત ધરાવતા બાળકોને કેવી રીતે ટ્રીટ કરવા, તેમને કેવા પ્રકારનું શિક્ષણ આપવું, તે તમામ બાબતો આ ચેપ્ટરમાં તમને મળી રહેશે. તો આ તમારે વ્યવસ્થિત તમારે છે બીએડની બુક્સમાંથી પણ તમારે વ્યવસ્થિત વાંચી લેવાનું છે. તો સમાવેશી શિક્ષણની તૈયારી માટે તમે માર્કેટમાંથી પણ કોઈ પણ બુક ખરીદીને તેમાંથી પણ તૈયારી કરી શકો છો. બીજું મિત્રો, આ પીડીએફ છે બાળ મનોવિજ્ઞાનની, જેની અંદર તમામ ટોપિકો, એમ તો આ બીએડની જે બુક્સ છે એમાં આ તમામ ટોપિકો આવી જ જાય છે, તો ખાસ અલગથી કોઈ વાંચવાની આમ તો જરૂર નથી. તેમ છતાં વિશેષ પ્રશ્નો છે તો જરૂર લાગશે તો હું આની પીડીએફ બનાવીને મારી ટેલિગ્રામ ચેનલમાં હું આને મૂકી દઈશ. તમે મારી ટેલિગ્રામ ચેનલમાં ન જોડાયેલા હો તો જોડાઈ જજો, લિંક તેની ડિસ્ક્રિપ્શનમાં હું મૂકી દઈશ. ધેન વાત કરીએ ગુજરાતી ભાષાની. ગુજરાતી ભાષામાંથી તેર ગુણનું પૂછાશે, જેની અંદર આ વખતે વ્યાકરણ અને અર્થઘટનના પ્રશ્નો આવવાના છે. તો ખાસ તમને જે પણ સુટેબલ બુક હોય ગુજરાતી ગ્રામર તૈયાર કરવા માટે, તેમાંથી તમે તૈયારી કરી શકો છો. હું અહીંયા ખાલી એક્ઝામ્પલ રૂપે તમને બતાવું છું કે ગુજરાતી વ્યાકરણની આ બુક છે. માત્ર એટલું ધ્યાન રાખવાનું છે કે તમામ વ્યાકરણના ટોપિક છે મિત્રો તમારે આવરી લેવાના છે, એક પણ ટોપિક છૂટે નહીં. સમાનાર્થી, વિરુદ્ધાર્થી, છંદ, અલંકાર, સમાસ, તમામ ટોપિકો તો એ ખાસ છૂટે નહીં, તેનું તમારે ધ્યાન રાખવાનું છે. ભાષા શુદ્ધિ અને લિપિ જોડણી, તો જેટલું પણ તમારે શક્ય બને એટલી વ્યવસ્થિત તમારે તૈયારી કરવાની છે ગુજરાતી વ્યાકરણની. તમે માર્કેટમાંથી પણ બુક્સ લાવીને તૈયારી કરી શકો છો. ખાસ તમારે કોઈ પણ ટોપિક છૂટે નહીં તેનું ધ્યાન રાખવાનું છે. અહીંયા હું એક પીડીએફ છે, ગુજરાતીના તમામ ટોપિકો એકદમ સરળ ભાષામાં આવરી લેવામાં આવેલા છે. શક્ય બનશે તો હું આની પણ પીડીએફ બનાવીને ટેલિગ્રામ ચેનલમાં મૂકી દઈશ, જેની અંદર ખાસ મિત્રો સકર્મક ક્રિયાપદ, અકર્મક ક્રિયાપદ, અવ્યય છે, નિપાત છે. તમે જોઈ શકો છો કે ક્રિયા વિશેષણના પ્રકાર, વિશેષણના પ્રકારો ખૂબ ડિટેલથી, નિપાત ખાસ મિત્રો પરીક્ષાની અંદર પૂછાય છે. નિપાતના પ્રકારો, ભારવાચક, સીમાવાચક, વિનયવાચક, લટકણિયાવાચક, ઘણા ટોપિકો આપણા મેન સબ્જેક્ટ હોવા છતાં પણ આપણે ઘણી વખતે એને ભૂલી જઈએ છીએ. ગુજરાતી ભાષામાં તેર ગુણનું પૂછવાનું છે. સાથે મિત્રો અર્થગ્રહણના પ્રશ્નો પણ આવવાના છે. ફોર એક્ઝામ્પલ તરીકે તમને જણાવું તો કોઈ પંક્તિ આપેલી હોય ને કહ્યું હોય કે આ પંક્તિમાં કયો ભાવ છુપાયેલો છે, તો અર્થગ્રહણ તમારે અર્થગ્રહણ સાથે મતલબ તૈયારી કરવાની છે. ત્યારબાદ એક બીજી પીડીએફ છે, કવિઓ વિશેની છે, તમામ કવિઓની માહિતી છે, મધ્યકાલીન, અર્વાચીન, આધુનિક, તો તમામ કવિઓનું ડિટેલ પૂર્વક માહિતી આ પીડીએફની અંદર આપેલી છે.
તો એ પણ તમારે સાથે તૈયાર કરવાનું છે મિત્રો. ધેન વાત કરીએ અંગ્રેજી ભાષાની, તેમાં પણ અંગ્રેજી ગ્રામર અને અર્થગ્રહણના પ્રશ્નો આવવાના છે. અહીંયા પણ હું એક્ઝામ્પલ રૂપે ખાલી બુક્સ બતાવું છું, આ કોઈ સ્પોન્સર્સ વિડીયો નથી કે હું તમને જે બુક્સ બતાવું તમે તે જ ખરીદો. તમને જે સુટેબલ હોય એ બુક્સ તમે ખરીદીને તમારે તૈયારી કરવાની છે. અહીંયા ફોર એક્ઝામ્પલ તરીકે મેં ઇઝી ઇંગ્લિશ ગ્રામર છે, ધોરણ દસની રેડી રેક્ટર છે, ખાસ મસ્ત ટોપિકો આપ્યા છે સરળ ભાષામાં કે ખાસ બધા ટોપિકો અંદર આવડી લીધા છે, ગ્રામરના તમામ ટોપિકો અંદર આવડી લીધેલા છે. તો આ પ્રકારની કોઈ પણ બુક હોય તમારે વ્યવસ્થિત એને વાંચી લેવાની છે મિત્રો. સાથે ખાસ સજેશન કરીશ કે વાંચતા વાંચતા તમારે એમસીક્યુની પ્રેક્ટિસ કરવાની છે અને એના માટે બેસ્ટ મને આ બુક લાગી છે, જેની અંદર તમામ અત્યાર સુધીના ક્લાસ થ્રીની જેટલી પણ એક્ઝામ લેવાઈ અને તેમાં અંગ્રેજી ગ્રામરના જેટલા પણ પ્રશ્નો આવેલા છે તે બધા જ પ્રશ્નો આ બુકમાં આવરી લીધા છે. તો અને સાથે મિત્રો જવાબની સમજ પણ આપી છે કે કેમ જવાબ આવ્યો તેની સરળ સમજ આ બુક્સની અંદર આપેલી છે, તમે જોઈ શકો છો. તો ખાસ તમારે સાથે સાથે એમસીક્યુની પ્રેક્ટિસ પણ કરવાની છે, કેમ કે પોતાને પણ મૂલ્યાંકન થઈ જાય કે ખરેખર મને કેટલું ટોપિકમાંથી કેટલું આવડ્યું છે. અને અત્યાર સુધીના તમામ એક્ઝામમાં અંગ્રેજીના ગ્રામરના જેટલા પણ પ્રશ્નો પૂછાયેલા છે બધા જ આવડી લીધેલા છે. આ એક બેસ્ટ બુક્સ છે, તમે જોઈ શકો છો. તો આ પ્રમાણે તમારે અંગ્રેજી ગ્રામરની પણ તૈયારી કરવાની છે. ધેન મિત્રો આ એક નવનીતની છે કે જે ધોરણ છ થી આઠના બેઝિક, જે મિત્રોને અંગ્રેજી ગ્રામરમાં થોડી તકલીફ હોય તો બેઝિકથી તમે તૈયારી કરવા માંગતા હોય તો ધોરણ પ્રમાણે આ પ્રમાણે એક બુક આવે છે, જેની અંદર વ્યાકરણના ટોપિક જે છે એ અંદર આવરી લેવામાં આવે છે, જે શરૂઆતથી બેઝિકથી હોય છે. તો આ સિવાય તમે મિત્રો યુટ્યુબ પર ગુજરાતી ગ્રામર, ઇંગ્લિશ ગ્રામરના વિડીયો પણ જોઈ શકો છો, તે પણ એક બેસ્ટ વે છે અંગ્રેજી અને ગુજરાતી ગ્રામર શીખવાનો. તે સિવાય આ એન્જલ એકેડેમીની એક બુકલેટ છે, અંગ્રેજી ગ્રામરના તમામ ટોપિક આની અંદર પણ આપેલા છે. તો આ પ્રમાણે તમારી અંગ્રેજી અને ગુજરાતી ગ્રામરની વ્યવસ્થિત તૈયારી તમારે કરવાની છે. હવે વાત કરીએ જીકે, રીઝનિંગ અને કરંટ અફેર્સની, જેમાંથી પચીસ ગુણનું પૂછવાનું છે. તો જીકે માટે ખાસ કોઈ હું સજેસ્ટ નહીં કરું કે આ જ બુકમાંથી તમે તૈયારી કરો, તમને જે પણ તેમાં પણ સુટેબલ બુક્સ હોય તેમાંથી તૈયારી કરી શકો છો. કેમ કે ફરીથી કે આ વિડીયો કોઈ સ્પોન્સર્સ નથી કે કોઈ પબ્લિકેશન થ્રુ આ વિડીયો બનાવેલો નથી મિત્રો. તો જીકેની તૈયારી માટે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જીકેની તૈયારી છે ટેટ ટુ માટે ખાસ સૌથી છેલ્લે રાખવાની છે. કેમ? કેમ કે જીકે એક સમુદ્ર છે, એક દરિયો છે મિત્રો, જલ્દીથી એને પહોંચી ન વળાય. તો ખાસ તમારે એના પાર્ટ પાડવાના છે. શરૂઆત છે ગુજરાતનું વાંચવાનું છે, ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, ત્યારબાદ તમારે દેશ એટલે કે ભારતની તૈયારી કરવાની છે. તો તેના માટે તમને જે પણ સુટેબલ બુક્સ હોય તેમાંથી તમે તૈયારી કરી શકો છો. બીજું મિત્રો જીકેમાં એક વસ્તુ ધ્યાન રાખવાની છે, કેમ કે ટેટ ટાટમાં ખાસ બને છે કે જીકેમાં શિક્ષણને લગતું જીકે હોય તો એ માટે આ એક પીડીએફ છે કે જેની અંદર જીકે શિક્ષણના લગતું જે જીકે છે એ આપેલું છે.
ફોર એક્ઝામ્પલ તમે જોઈ શકો છો કે ચિલ્ડ્રન યુનિવર્સિટી ક્યાં આવેલી છે? ગાંધીનગર. તો આ પ્રમાણે જે શિક્ષણના લગતા જે પણ પ્રશ્નો છે, મધ્યાહન ભોજન યોજના ક્યારે શરૂ થઈ હતી, કોણે કરાવી હતી, તો આ પ્રકારનું શિક્ષણના લગતું જેટલું પણ જીકે છે એ તમારે તૈયાર કરી લેવાનું છે. તો એ પણ. અને ખાસ ભારતનું બંધારણ, આમ તો એવું માનવામાં આવે છે કે બંધારણના પ્રશ્નો નથી હોતા, પણ ઉપર છેલ્લી બંધારણની માહિતી થોડીક વાંચી લેજો મિત્રો. એક બે પ્રશ્નો કદાચ આવી શકે, તો ઉપર છેલ્લી, બહુ ડિટેલમાં બંધારણની તૈયારી કરવાની નથી. તો જીકેની આ પ્રમાણે તમારે તૈયારી કરવાની છે. અને રિઝનિંગની તૈયારી માટે યુટ્યુબ પર વિડીયો આવે છે, એ વિડીયો તમારે રિઝનિંગના જોવાના, એની પ્રેક્ટિસ કરવાની છે. મતલબ આ પ્રમાણે તમે રિઝનિંગની તૈયારી કરી શકો છો. ત્યારબાદ કરંટ અફેર્સની તૈયારી માટે મેં મારા અગાઉના વિડીયોમાં વ્યવસ્થિત ટોપર્સ કેવી રીતે કરંટ અફેર્સની તૈયારી કરે છે તેનું વ્યવસ્થિત સજેશન આપતો મેં વિડીયો બનાવેલો છે. તો તમે ન જોયો હોય તો આ વિડીયો જોઈ લેજો. એની અંદર મેં કરંટ અફેર્સની કેવી રીતે તૈયારી કરવી વ્યવસ્થિત રીતે મેં સમજાવ્યું છે. બીજું મિત્રો ખાસ કે ટેટ ટુની બેસ્ટ તૈયારી માટે તમારે ટેટ ટુના મોડેલ પેપર પણ લાવી દેવાના છે. તમે જોઈ શકો છો કે આ પ્રમાણે માર્કેટમાં મોડેલ પેપર તમને ઇઝીલી મળી જશે, અથવા તમે ઓનલાઈન પણ તમે મોડેલ પેપર જો હોય તો ડાઉનલોડ કરીને તેની પ્રિન્ટ કઢાવીને તમારે પ્રેક્ટિસ મંથલી કે પંદર દિવસના અંતે કે તમારે પ્રેક્ટિસ મતલબ કરવાની છે. સાથે મિત્રો તમારે એમસીક્યુ એટલે કે ઓએમઆર સીટ તમારે વસાવી લેવાની છે અને ઓએમઆર સીટની અંદર એક્ઝામમાં તમે કઈ બોલપેન વાપરવાનો છો એ જ બોલપેનથી ઓએમઆર સીટ તમારે ભરવાની છે અને ટાઈમ સેટ કરીને તમારે એક્ઝામ જાણે આપતા હોય એ પ્રમાણે તમારે જે ટાઈમ સેટ કરીને તમારે મોડેલ પેપરમાંથી ઓએમઆર સીટમાં તમારે ટીક માર્ક કરવાનું છે. ખાસ મિત્રો મોડેલ પેપરમાં એ ધ્યાન રાખજો કે ઘણા પ્રશ્નોમાં ભૂલો હોય છે. મારા એક્સપિરિયન્સના બેઝ પર કહી રહ્યો છું કે ઘણા ઓપ્શનમાં ભૂલો હોય છે, તો ખાસ એ તમારે સાવચેતી રાખવાની છે. સાથે મિત્રો તમારે અત્યાર સુધીના લેવાયેલા ટેટ, ટેટ ટુ, ટાટના જે ઓલ્ડ પેપર છે તો એ ઓલ્ડ પેપરો પણ તમારે તમારા સિલેબસમાં રાખવાના છે. ખાસ આમાંથી પણ તમારે જોવાનું છે મિત્રો. અને બીજા અન્ય ક્લાસ થ્રીની એક્ઝામના બી પ્રશ્નો, ખાસ ગુજરાતી ગ્રામર છે, ઇંગ્લિશ ગ્રામર છે, તો એ પણ તમારે આ પેપર્સમાંથી જોવાના છે, તૈયાર કરવાનું છે. તો ખાસ આટલું તમારે ટેટ ટુની બેસ્ટ પ્રિપેરેશન માટે આટલું ઇનફ છે મારા અંદાજ પ્રમાણે. તો સપનું એ નથી જે ઊંઘમાં આવે, સપનું એ છે જે તમને ઊંઘવા ના દે. તો આજથી ટેટ ટુની બેસ્ટ તૈયારી તમે ચાલુ કરી દેજો જો તમારું સ્વપ્ન ગવર્મેન્ટ ટીચર બનવાનું હોય તો. અને મિત્રો ખાસ કે મોબાઈલમાંથી ખાસ વિડીયો જોઈને વાંચવાની ટેવ ના પાડતા. મેક્સિમમ તમે મોબાઈલ ચેનલમાંથી ડેઈલી બે કે ત્રણ વીડિયો જોવાની ટેવ પાડો અને ખાસ બુક્સમાંથી વધારે વધારે તૈયારી થાય તેવી ટેવ પાડજો. અને મિત્રો, ખાસ ટેટ ટુની બેસ્ટ તૈયારી માટે ટાઈમ ટેબલ બનાવેલું છે, જે તમારે જો જોઈતું હોય તો મારી ટેલિગ્રામ ચેનલમાં તમને એ મળી જશે, પરંતુ એ ફ્રી નથી. તેની પ્રાઇસ છે માત્ર પાંચ રૂપિયા. તો પાંચ રૂપિયામાં તમે એ જે ટાઈમ ટેબલ છે તમે મેળવી શકશો. કેમ? કેમ કે મિત્રો, પ્રાઇસ એટલા માટે છે કેમ કે કોઈ પણ વસ્તુ મફતમાં મળે તો તેનું મહત્વ આપણા માટે રહેતું નથી. તો માત્ર પાંચ રૂપિયા મેં એની ફી રાખેલી છે, પણ બેસ્ટ ટાઈમ ટેબલ છે. તમે એ ટાઈમ ટેબલ તમને ડેલી પ્રિપેરેશન માટે એક મોટિવેશન પૂરું પાડશે અને ખૂબ સરસ રીતે ટાઈમ ટેબલ બનાવેલું છે. જો જોઈતું હોય તો ટેલિગ્રામ ચેનલમાં, મારી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, ત્યાંથી તમને તે મળી જશે. તો જે મિત્રો નવા છે, ટેટ ટુની બેસ્ટ તૈયારી કરવા માંગતા હોય તો આ પ્લેલિસ્ટ જરૂરથી જોઈ લેજો. ચોક્કસથી તમને તેમાંથી કંઈક અલગ એક્સ્ટ્રા મળશે અને આ વિડીયો તમારી એક્ઝામની પ્રિપેરેશનમાં ચોક્કસથી ઇમ્પ્રુવમેન્ટ લાવશે.